તો આપણે જો સવારમાં ભેહું છોડી લીધી છે. હમણાં બધી શું છે કે રખડે છે અત્યારે આ ખાડામાં, કેમ કે પાણી સુકાઈ ગયું ને આ જો રેડિયો ચડી એવી. આ બાજુ પૈડા હાટકા છે, કેમ કે આપણે ગઈઢી ગાય એક હતી ખબર, બાજુમાં અહીંયા રહેતા, અહીંયા આપણે સાઈડમાં આપણે એને ને ઓલી થઈ હતી રસોડી, એ મોટી સાઈઝમાં હતી. જો કે ડૉક્ટરે ના પાડી હતી કે ભાઈ એને ગાભણ ના થવા દેતા, નકર ગાય મરી જશે. તો થઈ ગઈ ગાભણ, એમાં રાતે ખૂટ્યો આવ્યો એમાં થઈ ગઈ હતી. પછી વિયાણી નહીં, કેમ કે પાડડો વાછડો અંદર હતો ને, અંદર હલવાઈ ગયો અને વાછડા મરી ગયો અંદર, કેમ કે રસોડી ને આખી બહાર નીકળી આવી, એક જ સાઈડ બેસી ગઈ, એ પાછી ઊંધી સાઈડ, એટલે તકલીફ એ હતી ને મરી ગઈ બે ગાય આપણી. પહેલાં આપણે વિડીયોમાં કીધું હતું કે ભાઈ કોઈને જોતી હોય તો સેવા કરવા દેવાની, બાપાથી થાય એમ હતું ને, એટલે પછી કીધું બાપા કે હવે ગાભણી નીકળી છે, હવે કોકને દઈ તો એ કે દુઃખી થાય અને લે નહીં કે રસોડાવાળી. ને આપણી ભી હવે તૈયારી થઈ ગઈ છે એ, કેમ કે આ ચડતી નથી ને તે ભાગવાનું ઊંધું કરે એટલે વીટ આવે છે ને ગમે. જો બધી આમણી નીકળે પણ એ આમ ભાગશે હવે ઊંધી. હવે એને ઓલી બાઈ જ્યાં જઈને એને મેં પોચી જગ્યા બેહવા દઈ તો વાંધો નહીં, કેમ કે વીટ આવે છે ને બેસી જાય ને જો આરામથી પગ દેખાય જાય ને તો વાંધો નહીં, પછી નકર પછી વીમું રહ્યું. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ ને. બેહોને ચારી છીએ અત્યારે, ઘડીક વાર ચક્કર મારી આવી બધીને, કેમ કે કલાકે ઘૂમરો મારી લે ને પછી એને ઘરે જ રાખવાની છે. હવે આ તો ઘડીક વાર હું જવા દઈ, અડધી ભાગી ગઈ હતી, બીજું વાંધો નહોતો, લઈ નથી જાવી આજે, ઘરે જ રાખવાની હતી. તો એને શું થયું, ઘરે ભાગી નીકળી બેહું બધી. અડધી હું મોટી ભૂકો ખાઈ લીધો એટલે પછી હાલી નીકળી ચક્કર મારવા. મનીષને વટાડી દઈશ. પણ પછી એમાં ઓલી ભેં મોરી હતી ને એ મોર વહી ગઈ હતી, મેં કીધું બાંધી હતી ઘરે, હાલે પડો. મેં કીધું હવે અત્યારે મેં કીધું તું છાણ ઉપાડ લે ભાઈ, હું જાઉં છું ઘડી ચક્કર મારીને પછી ભાગી આવું ઘરે, કેમ કે આપણે પછી છે પ્રસંગ અત્યારે બધું, ખાલી 4 દિવસની વાર છે. આજ સોમવાર છે એટલે બ્લોગ તમે તે દી જ જોતા હશો 6 તારીખે, આપણે લગ્ન તે દી છે 6 તારીખે. અને કોમેન્ટ કરતા નહીં કે ભાઈ વરરાજા થઈને તમે આવી ભેહું ચારો હવે મૂકી દેવાની પોરો ખાવા. ભાઈ આપણા છે જ ધંધો, એ તો મૂકવાનો ના હોય બધું, એ તો પ્રસંગ તો હવે આવ્યા રાખે. અને આપણે ઘરે બી એમાં કાંઈ કામ તો છે નહીં ને, અહીંયા બેહવાનું છે.
ક્યાંય જવાનું છે નહીં આપણે. ઘડીક ચક્કર મારી આવે ને તો આ તો શું છે, નદીમાં લઈ નથી જાય. ઓલી ભેં આગળ વીટ આવતી હતી ને એ હાલી નીકળે એની રીતે કંઈ ભાગદોડ કરતી. મેં એને કીધું બાંધી નાખજે, તો એ ભાઈ બાંધો નહીં, મૂકી દીધી. એ વારી કામમાં ચડી ગયો, હાલી નીકળે. તો હવે ભેં હાલી નીકળે, મેં હવે એને ખબર જરાય પડે નહીં. તો આપણે ભાઈ બધી હવે ખબર બધી પડે આપણે માલઢોરની, તો શું છે કે ધ્યાન રાખવી પડે. એ તો દોડીને આવતો રહ્યો વાર વાર, ભેહું લઈને લઈને હાલતો હતો. મેં કીધું ઊભો રે, હું આવું છું. મેં તું ઘરે રે, કેમ કે તને મેં કીધું ખબર નહીં પડે વ્યાં હે ને તો જો પાણી બાણી બેસી ગયું ને વીટ આવે ને એટલે પાણી ભાગે બહુ, કાં જંગલમાં ભાગે કાં પાણીમાં ભાગે. એટલે પછી મેં કીધું ધ્યાન રાખવી પડે આપણે. હવે જો ત્યાં હાલતી થઈ ગઈ. તો અત્યારે આપણી બધી જો ભેહું રખડે છે ને ગાયો તો ઊભી રહી ગઈ. ગાયોને ભાવે ને ચાગલી બહુ રહી ને આપણી. આ ધોરી તો ક્યાંક રેઢી ચરીને આવી ગઈ, ગોરીને લઈ જાય, એ ગોરી ખાતી નથી અત્યારે જો. ઓલી ભેં તો ચરવા માંડી છે, છે નહીં હવે કાંઈ, ખાલી થોડી થોડી વીટ છે એટલે લાગે છે. આ બ્લોગમાં આવી જ જશે લગભગ, જો સાંજ સુધીમાં આવશે તો વિયાઈ જશે તો આવી જશે, નકર રહી જશે બીજું હું કાલે. આપણે જે ભેહોનામાં રખડાવા આવ્યા હતા તો ભેહું જો ઓલી ભાગી ગઈ, હું આ જઈને હંતાઈ ગઈ છે. ઘડીક થાય ચરે ને ઘડીક થાય મોરી પડી જાય. અરે ઘડીક વાર તો ગઈ હતી, બારડામાં કરી ગઈ ગોતી ગોતીને હું થાય કહું. મેં કીધું બેસી જાય ને ક્યાંક હરખી એક જગ્યાએ તો પાછી જડશે નહીં. આમણી ભાગી આવી હતી આ બધી, પછી આમણી આવી મેં લઈ આવ્યો. કેમ કે પોચી જગ્યા રહે ને તો મેં બેસી જાય ને જ્યાં જાય તો આપણે છૂટા થઈ જાય. તો આપણે છે ને ભેહું બધી નાખી લીધી ને ઓલીને એના જે વીટ આવે છે એટલે લગભગ પાડેડું ઊંધું હોય ને તો હોય, કેમ કે બેહતી નથી. કલાક દોઢ કલાક થઈ ગઈ ને દેહ પાડી 90%. કેમ કે ભેં જો હવે હાલી નીકળી, વાહે રહી ગયા બધા હાકી લીધા, હવે રહી ગયા એ આવતી રહે. મેન મેન હતી એને જ હાકી લીધી આપણે. તો જો આપણે બે હાલતી થઈ ગઈ હવે. અત્યારે શું છે કે તાતણું કર્યું એટલે હવે તૈયારી છે. નમણે નાખી ગયા તો શું છે કે લૂંટકી રહીને વધારે દેખાય નહીં નમણ. બાકી આપણે નિરાશ હાલવાવાળા. આજને 4 વાગે જવાનું જ નહોતું, બંધ જ કરવાની હતી, કેમ કે લગ્નની 2 દિવસની વાર રહી હવે. પણ લગ્નમાં આપણે હાલે, બીજું શું થાય, ધંધો છે કરવો પડે, એમાં એકે પહોંચે નહીં. અત્યારે જાવ કરી લીધી છે સોનાની હો, એ મૂંઝાતા નહીં. અત્યારે નથી આપણે બેહોની તૈયાર છે, એનાથી જ હાલે છે ગાયોની. એટલે બધું જો હાલી નીકળ્યા.
આને આપણે મોયડો જ રાખવો પડે ભેગો હવે ગોરીને. બીજો મોયડો છે, લાલ લીધો છે, પછી હવે ને બે દી પછી નાખશું, કેમ કે એમાં ભમર કડી નથી ને દોરી બાંધવી પડે લાંબી. અને આ મનીષભાઈને મારવા દોડે, કાં હું બાંધું કાં મારી મમ્મી બાંધે, બે જ જણા બાંધી શકે, બીજો કોઈ પાડકે ના ચડી શકે. આને ચડે ઈ રબારી હતો ને એ આગળ હાલ ને હાલ ને ત્યાં મારવા જાય. કેમ છે શિંગડાની પટિયાની મુરક બની? કોમેન્ટ કરજો ખબર પડતી હોય. છે બિદ્દાની, એટલે સમજી જાય, એમાં ખબર પડી જાય બિદ્દાનમાં. આની માં હતી મહેસાણી હતી, જો કે આપણે સેલ કરી દીધી છે એને. હલો, સેલ કરવાનું એક કારણ હતું, ભેંને આપણે બહુ ઘણા બધા દૂધ પાયું ભાઈ. વેચવાનું કારણ એ થયું કે ભેંસ આપણે છે ને દોવામાં મેળ નહોતો પડતો, દૂધ હામતું, પછી આપણે વિયાઈ અહીંયાથી લઈ પાછી વિયાઈ જતી, ખબર જ ના પડે. ગાભણી હોય છતાંય દોવા દેતી છે. વિયાઈ જેથી વિયાવાનું હોય ને એટલે આજ બપોર સુધીમાં વિયા છે, એટલે સવારે થોડુંક ઓછું દૂધ કરે, 2-3 લીટર જેવું. 8-8 લીટર વિયાય ને એના પહેલાંનું દૂધ હતું, અને વિયાઈ ગયા પછી 12-12, 13-13 લીટર, 14 લીટર દૂધ કરતી. તો પછી તો એને એક જણો દોવે ને હાથ દુખ્યા આવે, બીજા કોઈને દોવા દઈએ ને હાથવાર થઈ ગઈ હતી. ભાઈ દોઈ દોઈ દોઈને થાકી જતો, ગમે બાયુને જ બેહવા દે, જણું કોઈ બેહવા ના દે. એના કારણે પછી વેચવી પડી. જોકે કિંમતે સારી આવી એની, ટોપ ક્વોલિટી ખડેલી હતી ને ખડેલામાં પાછા દૂધ આવ્યા, એવું નથી ખડેલું. જો કે એનું ખડેલું આપણે સેલ કરી દીધું ને એક ખડેલું કાંઈક એવું કરડી ગયું, જીવડું બીવડું, એમાં મરી ગઈ. એવા તો દોકે 3-4 ખડેલા આપણે ઉલરી ગયા મોટા મોટા. ભારે માયલા હોય ને એ ખડેલા જ ઉલરે. દૂધમાં સારું આપણે કંઈક આમાં રિઝલ્ટ જોરદાર પડશે, નામ છે, એ જ ખડેલું મરી જાય. બીજી આપણે એક ઓલી જાફરી ખડેલી હોય ને એની માસી હતી, એ પણ એવી રીતે નવ ચાંદી હતી, મરી ગઈ. એ વખત દૂધમાં સારી છે, મરી ગઈ, શું કામનું. અત્યારે બધા નાખી લીધા જો. તો અત્યારે આવેડા વછરાઈ ગયો, ધોઈ નાખ્યો હે, કચ્છીમાં વછરાઈ જાય તો આપણે ભાઈ બંધ ધોઈ નાખ્યો અત્યારે. બાકી બે હું બધું ચરી લીધો, હવે બાંધવાનું છે. તો આપણે ચંદુડી જો ઠેકડા મારે આમાં પાડી. નામ કોમેન્ટ કરી દેજો ને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. જય માતાજી.
આપણે એને બેને બાંધી દીધી ઘરે. કંઈ નહીં બેસતી નથી, પણ હું બેઠી હતી, પણ દર કર્યું થોડુંક, પાછી ઊભી થઈ ગઈ છે. ઘડીક વાર બેહવા દે ને પછી જોઈએ, પછી જો બેસી જાય ને તો વાંધો નહીં આવે. તો આપણે જે ભેહું બધી ડૂચું નાખી દો, ખાઈ છે હવે. જો કે આપણી ભેં વીંઈ ગઈ છે ને પાડી લાવી ચાંદરી, તમને પણ દેખાડીશ. આ પાડી બેઠી છે ચંદુડીની ઓલી ભેં.